હાલમાં માતા પિતાઓ માટે જે લાલ બત્તી સમાન કિસ્સાઓ સામે આવ્યા છે, ત્યારે એવો જ એક જે સરૈયામાં ગતરોજ જે કિસ્સો બન્યો છે, એ જે કિસ્સો છે જે સુરતના જે 21 વર્ષના જે યુવાન છે, એવો જે સરૈયાની જે અંબિકા નદીમાં નાહવા જતાં એઓનું મૃત્યુ થયું. નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ડોડિયા. હાલમાં ઉનાળાની સિઝન ચાલી રહી છે. બાળકો નદીઓ કોતરોમાં જ્યારે નાહવા માટે જાય છે ત્યારે ખાસ કરીને વાલીઓએ પણ ચેતવું જોઈએ, ત્યારે કારણ કે એવા કિસ્સાઓ સામે આવતા હોય છે કે નાહવા જતા બાળકને તરતા ન આવડતા એઓનું મૃત્યુ થાય છે. ત્યારે ખાસ કરીને જ્યારે વાત કરવામાં આવે ત્યારે વાલીઓએ પણ ચેતવું જોઈએ. અને જે ગતરોજ જ્યારે ચીખલી તાલુકાના સરૈયા અંબિકા નદીમાં જે કિસ્સો બન્યો છે, 21 વર્ષનો જે રાજ નામનો છોકરો સુરતનો રહેવાસી છે, એમને જે ગતરોજ જ્યારે મામાના ઘરે આવ્યો હતો અને મામાના ઘરથી એ જ્યારે એક મંદિરમાં દર્શન માટે ગયા હતા, દર્શનથી પરત ફરતા એવો વચ્ચે સરૈયા નદીમાં જ્યારે જે અંબિકા નદીમાં નાહવા જતા એમનું મૃત્યુ થાય છે. ત્યારે જે બીલીમોરાના ફાયર બ્રિગેડોએ પણ ભારે શોધખોળ કરી છતાં નિષ્ફળ ગયા અને ત્યારબાદ જ્યારે સ્થાનિકોએ જ્યારે એ પહેલ હાથ ધરી ત્યારે સ્થાનિકોને મોડી રાત્રિએ એમનો મૃતદેહ નદીમાંથી મળ્યો અને એ જ્યારે સમગ્ર ઘટના ચીખલી પોલીસને મળતા જ્યારે ચીખલી પોલીસ જે પીઆઈ ચૌધરી સાહેબ ઘટના સ્થળે પહોંચી અને જે મૃતદેહનો કબજો લીધો. એ જે ઘટના બની છે એ ઘટનાના દ્રશ્ય પણ જોઈશું. અને જ્યારે એ જે રાજ નામનો જે છોકરો જ્યારે મૃત્યુ થાય છે અને એને પીએમ અર્થે ચીખલી સરકારી હોસ્પિટલમાં દાખલ પીએમ અર્થે મૂકવામાં આવે છે અને જે સમગ્ર ઘટના છે એની તપાસ જ્યારે ચીખલી પોલીસ હાલમાં કરી રહી છે ત્યારે એ સમગ્ર દ્રશ્ય જોઈએ.
Thank you.
Decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.